કેસોદના અમૃતનગર વિસ્તારમાં આવેલ બંધ પ્લોટમાં લાગી આગ કોઈ જાનહાની નહીં સ્ટોરી રિપોર્ટ બાય જગદીશ યાદવ જૂનાગઢ હું એસબી જોશી સ્ટેશન ફાયર ઓફિસર કેસોદ નગરપાલિકા આજે રાત્રે સાડા દસ વાગ્યા આસપાસ અમૃતનગર મેન રોડ ઉપર શ્રીજી હોસ્પિટલની બાજુમાં ખુલ્લા પ્લોટની અંદર કચો અને બે અને બે સાથે વાહનમાં આગનો કોલ મળતા તાત્કાલિક ઘટના સ્થળે પહોંચેલ અને આગ કાબુ મળ્યું થયું થયો કોઈ જાતને કંઈ જન હામે થયો નથી હલો ભુજ તો કેમ છો તમે આજે હું તમને એવા શોરૂમ ની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વરસથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેતું લુગડા બજાર ફેમિલી શોરૂમ આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી છે જેમાં કિડ્સવેર ગર્લ્સવેર બોયઝવેર અને વેર અને વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ જેમાં તમને કિડ્સવેરમાં વિન્ટરવેર સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં કુર્તી ટોપ એન્ડ કોટ સર્ટ બેસ્ટ પ્રાઇસથી સ્ટાર્ટ થાય છે તો જેન્ટ્સ વેરમે બી મેળ જાયગા બોસ લેધર જેકેટ બ્રાન્ડ પેન્ટ્સ એન્ડ ચેક શર્ટ્સ ફોર્મલ શર્ટ્સ ટ્રેક પેન્ટ્સ પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે